નમસ્કાર મિત્રો, હું છું ભદ્રેશ પરવેશ અને આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આગળના લેક્ચરમાં સમીકરણ વિશે ઘણી બધી માહિતી જોઈ ચૂક્યા છીએ. સમીકરણમાં આપણે ઉપયોગ શું છે, તેની રીત શું છે, તેનો ઉકેલ શું છે, તે સાદા સમીકરણ બનાવતા અને રકમ ઉપરથી સમીકરણના દાખલા ગણતા પણ શીખી ગયા છીએ. હવે આપણે જોવાના છે સમીકરણના એવા દાખલા કે થોડાક અઘરા હોય છે, તે વસ્તુ આપણે જોવાની છે. તો ચાલો આપણે ટાઈમ ન બગડતા એની આપણે શરૂઆત કરીએ. તો અહીંયા તમે એક દાખલો જોઈ શકો છો કે ભરતના પિતાજી ભરતના દાદા કરતા 26 વર્ષ નાના, ભરતના પિતાજી ભરતના દાદા કરતા 26 વર્ષ નાના અને ભરત કરતા 29 વર્ષ મોટા છે. જો ત્રણેયની ઉંમરનો સરવાળો 135 વર્ષ હોય તો ભરતની ઉંમર શોધો. શરૂઆતમાં જ્યારે તમે રકમ વાંચશો એટલે થોડોક ડાઉટ થશે કે આ દાખલો આપણને આવડશે નહીં, પરંતુ આવો દાખલો જો તમે મગજથી થોડુંક વિચારશો તો આવડી જશે. પહેલા તો તમે એને આ ત્રણેયની ઉંમર તમને આપી નથી, તો ત્રણેયની ઉંમરમાંથી કોઈની પણ તમે ઉંમર ધારી શકો. એવું નથી કે ભરતની ધારવી કે પિતાજીની ધારવી કે દાદાની, પરંતુ નાની વ્યક્તિની ધારો તો વધારે સારું. તો આપણે ધારશું કે ધારો કે ભરતની ઉંમર x વર્ષ છે. આપણે શું ધાર્યું કે ભરતની ઉંમર કેટલી છે? X વર્ષ છે. હવે આમાં આગળ વાંચીએ આપણે શું કહે છે? પિતાજી ભરતના દાદા કરતા 26 વર્ષ નાના છે. એ આપણે કઈ અત્યારે નથી કરવું. ભરત કરતા 29 વર્ષ મોટા છે. ભરત કરતા 29 વર્ષ મોટા છે. તો લખશું આપણે પિતાજી ભરત કરતા 29 વર્ષ મોટા છે. તો આપણે શું કરવું પડે? આ તો ભરતની ઉંમર હતી, આ એના પિતાજીની ઉંમર, તેમાં નાખો એટલે આપણને મળી જાય પિતાજીની ઉંમર. તો x વત્તા 29 બરોબર. આ આપણને શું મળી? પિતાજીની ઉંમર. કારણ કે ભરત કરતા કેટલા મોટા છે? 29 વર્ષ મોટા છે. તો ભરતમાં આપણે એટલા નાખી દે. હવે દાદાજી, પાછું દાદાજી, જો પિતાજી ભરતના દાદા કરતા 26 વર્ષ નાના છે, ભરતના દાદા કરતા 26 વર્ષ નાના છે, તો દાદા કરતા કેટલા? 26 વર્ષ નાના હોય તો દાદાજીની ઉંમર આમાં પ્લસ કરી નાખો. આમાં જે તમે પિતાજીની ઉંમર પ્લસ કરી જ નાખો તો દાદાજીની ઉંમર મળી જાય કે ના મળી જાય? મળી જાય. તો આપણે શું લો, દાદાજીની ઉંમર તો x 29 કેટલા? 26. તો દાદાજીની ઉંમર મળી જાય, કારણ કે તેમના કરતા 26 વર્ષ નાના હોય તો આપણે પ્લસ કરો તો આપણને ઉંમર મળી જાય. તો x બરાબર x વત્તા 26 ને 29 કરો તો કેટલા મળે? 55 તમને મળે. હવે શું કહે છે? ત્રણેયની ઉંમરનો સરવાળો 135 વર્ષ હોય તો પહેલા તો ભરતની ઉંમર x વર્ષ, વત્તા એમના પિતાજીની ઉંમર x વત્તા 29 વર્ષ વત્તા તેના દાદાની ઉંમર x વત્તા 55 વર્ષ. જ્યારે ત્રણેય આવી રીતે મૂકો ત્યારે કૌંસમાં મૂકજો મિત્રો, બરાબર 135. જો x વત્તા x વત્તા 29 વત્તા x વત્તા 55 બરાબર 135. કારણ કે ત્રણેયનો સરવાળો કરો. હવે x x વાળા પદોનો પહેલા સરવાળો થશે, આ x, આ x ને આ x, તો 3x વત્તા 29 ને 55 84 બરાબર 135. હવે જુઓ 3x 84 plus છે, સામેની બાજુ જાય તો માઇનસ, તો એ 3x 135 માં 84 બાદ કરો તો 51. આ x 3 સાથે ગુણાકારમાં સામેની બાજુ જાય તો ભાગાકારમાં, તો 3 x બરાબર આપણે 51 ભાગ્યા 3 કરો તો કેટલા વર્ષ મળે? 17 વર્ષ મળે. તો ભરતની ઉંમર કેટલી હોય? 17 વર્ષ હોય. તો આપણો જવાબ શું આવે? સી આવે. આમાં આપણે પિતાજીની ઉંમર જોવું તો x ની જગ્યાએ 17 મૂકો એટલે પિતાજીની ઉંમર મળે અને x ની જગ્યાએ 17 મૂકીને સરવાળો કરો એટલે દાદાજીની ઉંમર મળે. તો આવી રીતે ત્રણે ત્રણની ઉંમર આપણને મળી જાય છે. દાખલો થોડોક અઘરો છે, પરંતુ શાંતિથી ગણશો એટલે આવડી જશે. તો હવે આપણે જોવાનો છે બીજો એવો જ દાખલો. બે સંખ્યાઓનો સરવાળો 95 છે. એક સંખ્યા બીજી સંખ્યા કરતા 15 વધારે હોય તો તેમાં મોટી સંખ્યા શોધો. આમાં તમે જો ડાયરેક્ટ જુઓ, આપણને એક સંખ્યા પણ નથી આપી દીધી, બે સંખ્યા કીધી છે આપણને. આપણે એમાં એવું માની શકીએ કે એક સંખ્યા નાની હશે અને એક સંખ્યા મોટી હશે. આપણને એકેય સંખ્યા નથી આપી. જ્યારે એકેય સંખ્યા ના આપી હોય ત્યારે આપણે પ્રોપર સમીકરણ એવી રીતે જે આપણે પહેલા લેક્ચરમાં જોયું હતું એવું નથી બનાવી શકતા. તો આપણે પહેલા નાની સંખ્યાને ધારી લઈએ કે ધારો કે નાની સંખ્યા x છે, નાની સંખ્યા શું છે? X છે, અને મોટી સંખ્યા, આપણને મોટી સંખ્યા પણ નથી ખબર. કેમ? કારણ કે જો એક સંખ્યા બીજી સંખ્યા કરતા 15 વધારે છે, તો નાની સંખ્યા x હોય તો 15 વધારે છે, તો આપણે શું કરવું પડે? X 15 કરવા પડે તો મોટી સંખ્યા, અને મોટી સંખ્યા x 15 છે. નાની સંખ્યા x અને મોટી સંખ્યા 15 વધારે, તો આપણે 15 પ્લસ કરવા પડે. હવે શું કહે છે? બે સંખ્યાનો સરવાળો 95. આ બે સંખ્યાનો સરવાળો કરો તો કેટલો તમને મળે? 95 મળે. તો શું લખવું પડે? X વત્તા x વત્તા 15. આ નાની સંખ્યા મોટી સંખ્યા બરાબર 95. આ બેનો સરવાળો કેટલો મળે? 95. હવે જુઓ, x વત્તા x એટલે 2x, 15 ના 15 બરાબર 95.
હવે 15 પ્લસ છે, સામેની બાજુ જાય તો કેવામાં આવી જાય? માઇનસમાં. તો 95 માઇનસ 15 બરોબર 2x ના 2x, 95 માં 15 જાય તો 80. તો 2 અહીંયા કેવા છે? ભાગાકારમાં, સામેની બાજુ જાય તો ગુણાકારમાં. તો x બરાબર 80 ભાગ્યા 2, તો x બરાબર આપણને કેટલા મળે? 40 મળે. ભાગાકાર કરો એટલે કેટલા મળે? 40 મળે. તો નાની સંખ્યા કેટલી હોય? 40 હોય. પરંતુ આપણને શું કીધું? તેમાં મોટી સંખ્યા શોધો. તો મોટી સંખ્યા બરાબર આપણે x વત્તા 15 ધાર્યા હતા, x બરાબર 40 મળી ગયા, તો વત્તા 15, તો 40 માં 15 નાખો તો 55. તો આપણો જવાબ ડી આવે. ઘણા બધા ઉતાવળ વાળા ડાયરેક્ટ કે કરી નાખે, પણ આપણે x બરાબર તો નાની સંખ્યા ધારી હતી, મોટી સંખ્યા પૂછી છે. તો ધ્યાન રાખો મિત્રો, શું કહે છે સરખી રીતે સમજો દાખલાને અને પછી ઉત્તર આપો. આ બે દાખલા જોયા, હજી બે દાખલા જોઈ એટલે વધારે તમને મજા આવે. તો ચાલો હવે આપણે જોવાના છે બીજા બે દાખલા. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ છીએ. હવે આમાં શું કહે છે? 15 વર્ષ પછી રવિની ઉંમર તેની હાલની ઉંમર કરતા 4 ગણી થાય, તો રવિની હાલની ઉંમર શોધો. શરૂઆતમાં દેખાવમાં દાખલો સહેલો લાગે છે, પરંતુ જો શું કહે છે? 15 વર્ષ પછી રવિની તેમની હાલની ઉંમર કરતા 4 ગણી થશે. પહેલા આપણે રવિની ઉંમરને ધારી લઈએ, કારણ કે આપણી પાસે રવિની ઉંમર છે જ નહીં. તો આપણે શું કરશું? ધારો કે રવિની ઉંમર x વર્ષ છે, બરોબર? તો 15 વર્ષ પછી રવિની ઉંમર તેની હાલની ઉંમર કરતા 4 ગણી થશે. એટલે તો હાલની ઉંમર પહેલા આપણે જોઈએ, હાલની ઉંમર કેટલી હશે? તો x તો હતી જ તે, પણ 4 ગણી તો આપણે 4 ગણ્યા કરવા પડે, તો તેની હાલની ઉંમર કેટલી હોય? 4x હોય. અને શું કહે છે? 15 વર્ષ પછી તેની હાલની ઉંમર જેટલી થઈ જશે. તો આપણે શું કરવું પડશે? 15 વર્ષ પછી તેની ઉંમર, બરોબર? તો પેલા હાલની કેટલી, એની ઉંમર કેટલી છે? x વર્ષ છે, તો 15 વર્ષ. હવે જુઓ હાલની ઉંમર શું કહે છે? 15 વર્ષ પછી રવિની ઉંમર તેની હાલની ઉંમર કરતા 4 ગણી, તો તેની હાલની ઉંમર કરતા 4 ગણી તો 4x થશે. 15 વર્ષ પછી, તો 15 વર્ષ પછી, તો યાદ રાખો, તો આ બે સંખ્યા કેવી છે? સરખી થઈ ગઈ, બરોબર? 15 વર્ષ પછી તેની ઉંમર કરતા 4 વર્ષ, એટલે કે 4 ગુણ્યા વધુ થશે અને 15 ગુણા પ્લસ કરવાના છે. ફરીથી એકવાર 15 વર્ષ પછી રવિની ઉંમર, પેલા રવિની ઉંમર આપણે ધારી હતી x વર્ષ, 4 ગણી ચારે થશે 15 વર્ષ પછી, તો આપણે 15 પ્લસ કરી તો 4 ગણી થઈ જાય, તો આપણને શું મળે? X X plus 15 બરાબર 4x. આ આપણને સમીકરણ મળ્યું. આ બે ઉંમર કેવી છે? સરખી છે. હવે જો આ x સામેની બાજુ જાય તો કેવા થઈ જાય? માઇનસ. તો 4x ઓછા x. કેમ મેં આગળ x ને ફેરવવા? કારણ કે આને આપણે ફેરવવા નથી. તો 15 ના 15, 4x માંથી x જાય તો 3x. હવે જો 3 ગુણાકારમાં સામેની બાજુ આવે તો ભાગાકારમાં, તો x બરાબર 15 ભાગ્યા 3 કરો તો 5 મળે. તો રવિની ઉંમર કેટલી હોય? 5 વર્ષ. હવે હું તમને ગણિત પણ ભણાવું. જો 5 5 ચોક કેટલા થઈ જાય? 5 x ગુણ્યા 5 કરો, x ની જગ્યાએ 5, 5 ચોક 20 વર્ષ ઉંમર થશે એની, બરોબર? 15 વર્ષ પછી. અને જો 15 એમાં પ્લસ નાખો, 5 તો હતી તો 20 વર્ષ, તો બંનેમાં 20 20 સરખું થઈ જાય. આપણને બે ઉંમર કહી દીધી છે તો આપણે એવી રીતે દાખલો ગણવો પડે. બીજી વાર પણ આ દાખલાને જોઈ લેજો જો ન ખબર પડે તો. એવો જ આ દાખલો છે, બરોબર? એવો જ દાખલો છે. શું કહે છે? રમેશ એક સંખ્યા ધારે છે, એક સંખ્યા ધારે છે, તો આપણે ધારી લઈએ કે ધારો કે રમેશે x સંખ્યા ધારે છે. રમેશ કેવી સંખ્યા ધારે છે? x સંખ્યા ધારે. તે આ સંખ્યામાંથી 5 ના છેદમાં 2 બાદ કરી. હવે માની લો કે આ સંખ્યાને 5 ના છેદમાં 2 બાદ કરે છે અને મળેલ પરિણામને 8 વડે ગુણે છે. આ જે પરિણામ આખું મળે છે તેને કેટલા વડે ગુણે છે? 8 વડે ગુણે છે. જો રમેશ એક સંખ્યા ધારે છે, તેમાંથી 5 ના છેદમાં 2 બાદ કરે છે, મળેલ પરિણામને 8 વડે ગુણે છે. જો આ એકલો x ને નથી, એવું નથી કે 5 ના છેદમાં 2 ને જ 8 વડે ગુણે છે, પણ આ આખા પરિણામને 8 વડે ગુણે છે, એટલા માટે કૌંસ કરીને મેં 8 લખ્યા છે. મળે છે. જો મળેલ નવું પરિણામ ધારેલ સંખ્યાનું 3 ગણું હોય. આપણે સંખ્યા કેટલી ધારી હતી? બરાબર x ધારી હતી, આનું પાછું 3 ગણું છે, તો આપણને આવું કંઈક સમીકરણ મળે. પહેલા તો તે સંખ્યા ધારે છે, તેમાં 5 ના છેદમાં 2 બાદ કરે છે, એટલે 5 દુત્યાંશ બાદ કરે છે, તેને 8 વડે ગુણે છે, તો જે સંખ્યા મળે એ સંખ્યા ધારેલી સંખ્યાની 3 ગણી છે. તો આવું આપણને સમીકરણ મળ્યું. હવે જો આપણે આને સાદુરૂપ આપીએ તો આ 8 ગુણ્યા x કરો તો 8x ઓછા 8 ગુણ્યા 5 ના છેદમાં 2, કારણ કે આ સંખ્યા આની સાથે ગુણાય અને આની સાથે ગુણાય, અને આ ઓછા ના ઓછા, અને અહીંયા 3x. અહીંયા ધ્યાન રાખજો મિત્રો, 8x. હવે જો 2 ચોક 8 ઉડી જાય, 2 ચોક 8 ઉડી જાય, 4 પંચુ 20 માઇનસ બરાબર 3x. હવે જો આ 20 કેવા છે? પ્લસ છે, સામેની બાજુ લઈ જાવ તો માઇનસ, તો 8x અને 3x minus plus છે, એન્કલ આવો તો માઇનસ, તો 3x, 20 ને આમ લઈ જાઓ તો પ્લસ, બરોબર? 8x માંથી 3x જાય તો 5x બરાબર 20. 5 ગુણાકારમાં સામેની બાજુ જાય તો ભાગાકારમાં 20 ભાગ્યા 5, તો x બરાબર કેટલા મળે? 4. તો રમેશે ધારેલી સંખ્યા કેટલી હોય? 4 હોય. કઈ સંખ્યા આવે? 4 હોય. દાખલો થોડાક હવે અઘરા જ બનશે, હેલા દાખલા હવે આવશે નહીં, સાવ સહેલા તો પૂછાવાના જ નથી. ફરીથી કહું છું, સામ સામે બે સમીકરણ સરખા થશે ત્યારે જ તમારે દાખલો ગણાશે, નકર દાખલો ગણાશે નહીં. વિચારી લેજો કે કઈ રીતે દાખલો ગણવાનો છે. ફરીથી ધારો કે રમેશે એક સંખ્યા ધારે છે, તેમાંથી 5 ના છેદમાં 2 બાદ કરે છે અને આખી જે સંખ્યાને 8 વડે ગુણે છે અને બીજી રીતે સામે ઈ જ સંખ્યાને 3 વડે ગુણે તો બે સંખ્યા સરખી થઈ જાય છે. તો મેં શું કર્યું? 8 ગુણ્યા 1 એટલે 8x, 8 ગુણ્યા 5 ના છેદમાં 2 એટલે કેટલા મળે આપણને? 20 મળે. તો હવે 3x ને આ બાજુ લાવો તો માઇનસ થઈ જાય અને આને આમ લઈ જાઓ તો પ્લસ થઈ જાય. તો 8x માંથી 3x જાય તો 5x બરાબર 20, તો x બરાબર 20 ભાગ્યા 5 એટલે આપણને 4 મળે. તો હજી આપણે આ વિડીયોમાં એટલું રાખ્યું છે. હજી આપણે આના કરતા પણ અઘરા દાખલા સાથે નેક્સ્ટ વિડીયોમાં મળશું. તો એ વિડીયોની રાહ જોજો મિત્રો. તો આ વીડિયો જોતા રહેજો અને દાખલા ગણવાનો પ્રયત્ન કરજો. જો કોઈ દાખલો ન આવડે તો મને કોમેન્ટમાં જણાવજો, હું જરૂર તેનું સોલ્યુશન મૂકીશ. તો અહીં આપણે એટલું રાખીએ છીએ. તો ચાલો બાય, જય હિન્દ.